નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat ચેનલ. મોડાસા તાલુકાના શામપુર ગામે ચિત્તો દેખાયો. અવારનવાર મોડાસા તાલુકાના ઘણાખરા ગામોમાં દીપડાઓનું આતંક છે, ત્યારે આજ રોજ એક વાહન ચાલક પરિવાર સાથે શ્યામપુર ગામમાંની સીમમાંથી પસાર થતા હતા, ત્યારે રોડ સાઈડમાં ચિત્તો દેખાતા પોતાના મોબાઈલમાં ચિત્તો લટાર મારતો વિડીયો કંડારી લીધો હતો. ઘણા સમયથી આ પંથકમાં ચિત્તાના આંટા ફેરા હોય તેવું જાણવા મળેલ છે. વનવિભાગ પોજરું મૂકી ચિત્તા પકડે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
ચિત્તો કેટલા જો
આઈ આઈ
હમણાં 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 હમણાં
ની દેખા પેલ બસથી પાડો કે ખોલતી નહીં.
ખોલતી નહીં હો દરવાજો. કેટલા જતો રે.
ઊભો રહ્યો.
આયરો ચિત્તો
ડીગુ ચિત્તો એ અહીં દેખાય.
દેખાય. આયરો ચિત્તો ચિત્તો.
ઓય બાપરે, ડીગુ ચિત્તો જ મને આ જોઈમાં તો કે ચિત્તો દેખાય તો.
સંપૂર્ણ ચિત્તો હતો. એક જ છે.
ના ખોલતા નહીં હો, ભૂલથી.
ખોલતો આવું.